સ્ત્રી 2, ધ કન્ઝુરિંગ જેવી ફિલ્મોને પણ ટક્કર આપે એવી એક ડરામણી ફિલ્મ છે, જેને દુનિયામાં સૌથી હોરર મૂવી માનવામાં આવે છે. આ હોરર મૂવી અનેક દેશોમાં બેન પણ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ આજે આપણે કે હોરર મૂવી કઈ છે. એનાબેલ, કંચના, અરનમનાઈ, સ્ત્રી 2, ધ કન્ઝુરિંગ જેવી ફિલ્મોને પણ ટક્કર આપે એવી એક ડરામણી ફિલ્મ છે, જેને દુનિયામાં સૌથી હોરર મૂવી માનવામાં આવે છે. બ્રિટનમાં આ ફિલ્મ પર બેન છે. આ ફિલ્મ જોવા માટે હિંમત જોઈએ. ફિલ્મને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવા માટે ઓડિયન્સ માટે ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. આ ફિલ્મ વિલિયમ પીટર બ્લેટીની નોવેલ પર આધારિત છે. વિલિયમે આ ફિલ્મની સ્ક્રિપ્ટ લખી હતી. આ ફિલ્મનું નામ ધ એક્સોર્સિસ્ટ છે. આ સુપર નેચરલ અમેરિકન ફિલ્મ 1973માં રિલીઝ થઈ. ધ એક્સોર્સિસ્ટ પહેલાં અમેરિકામાં માત્ર 25 સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. સિનેમાઘરમાં જોવા ગયેલા લોકોને ઉલટીઓ થઈ અને ડરના મારે બૂમાબૂમ કરવા લાગ્યા. આ સાથે ફિઝિકલ રિએક્શન પણ આવ્યા. આ હોરર સ્કેલને જોતા અનેક શહેરોમાં બેન કરવામાં આવી અને બાળકોની સાથે જોવા માટે મનાઈ કરવામાં આવી. The એક્સોર્સિસ્ટ ઓસ્કાર એવોર્ડ જીતનારી પહેલી હોરર ફિલ્મ હતી. આ ફિલ્મને અમેરિકામાં આર રેટિંગ આપવામાં આવ્યો છે. આ રેટિંગનો મતલબ એ થાય છે કે આને માત્ર એક ખાસ પ્રકારની ઓડિયન્સ જોઈ શકે છે. આનો મતલબ રિસ્ટ્રિક્શન્સ થાય છે. સાથે જ 17 વર્ષથી નાના બાળકો પેરેન્ટ્સ તેમજ એડલ્ટ ગાર્જિયનની સાથે જ જોઈ શકે છે. The એક્સોર્સિસ્ટ નો એન્જિયોગ્રાફી સીન સૌથી ખતરનાક રહ્યો છે. આ સીનમાં એક ભૂમિકા માટે ગરદન નીકળે છે. આ સીને ઓડિયન્સને સૌથી વિચલિત કરી દીધા હતા. આ ફિલ્મને લઈને અનેક પ્રકારના વિવાદ થયા હતા. The એક્સોર્સિસ્ટનો રેકોર્ડ વર્ષ 1999માં આવેલી હોરર ફિલ્મ the sixth સેન્સે તોડ્યો હતો. આ મૂવીને જોરદાર કલેક્શન કર્યું હતું. ધ એક્સોર્સિસ્ટ 5 દશકની સૌથી ડરામણી ફિલ્મ બતાવવામાં આવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ફિલ્મનું રેટિંગ 8.2 છે. આમ એવું લાગી રહ્યું છે કે આ મૂવી આગળ સ્ત્રી 2 જેવી મૂવી પણ ફીકી પડે. ધ એક્સોર્સિસ્ટની મૂવીની આજે પણ અનેકવાર સોશિયલ મીડિયામાં ચર્ચાઓ થતી રહે છે. આમ તમે હોરર મૂવી જોવાના શોખીન છો તો આ ફિલ્મ તમારા લિસ્ટમાં એડ કરવી જોઈએ. ધ એક્સોર્સિસ્ટ એક એવી મૂવી છે કે જે લોકો જોતા તે વિચલિત થઈ શકે છે. એક એવી હોરર મૂવી, એક ડરામણી મૂવી છે કે જેને જોવા માટે લોકોએ ખૂબ જ હિંમતની જરૂર છે. સાથે જ એક એવી હોરર મૂવી છે કે જેને ઓસ્કાર એવોર્ડ પણ મળ્યો છે. સાથે જો તમે પણ હોરર મૂવી જોવાના શોખીન છો તો આપ આપની લિસ્ટમાં આ મૂવીને એડ કરી શકો છો. સાથે જ આ મૂવી જોયા પછી આપના કેવા અનુભવ છે, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવશો.